ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવતાની સાથે જ આદર્શ આચારસંહિતા અમલી બની છે, જ્યારે પગલે જિલ્લા વહીવટી તંત્ર ચૂંટણી યોજવા સજ્જ બન્યું છે. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને ચૂંટણી અંગે તંત્ર દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ, વ્યવસ્થાઓ અને આદર્શ આચારસંહિતાની અમલવારી અંગેની તમામ જાણકારી મીડિયાને આપવા માટે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારીને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે માહિતી આપતા કહ્યું હતું કે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર ચૂંટણી યોજવા સજ્જ છે. ચૂંટણી કામગીરી માટે કુલ દસ હજાર ચારસો ચોરાણું જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. ચૂંટણી સંબંધી માહિતી માટે હેલ્પલાઇન નંબર ઓગણીસ પચાસ શરૂ કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચની વેબસાઇટ અને પોર્ટલ પરથી પણ મતદારો ચૂંટણી વિષયક માહિતી મેળવી શકે છે. વોટર હેલ્પલાઇન એપ્લિકેશન પણ શરૂ કરવામાં આવી છે. આદર્શ આચારસંહિતાના અમલીકરણ અંગે ફરિયાદી સંબંધી toll free number one eight double zero બે ત્રણ ડબલ જીરો બે જીરો બે ચાર છે, જેના પર ચૂંટણી આચારસંહિતા ભંગને લગતી કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાવી શકાશે. આ ઉપરાંત જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ પર કાર્યરત કરાયો છે, જેનો નંબર જીરો સત્યાવીસ બેતાલીસ છવ્વીસ એકાવન પાસઠ છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત છે. જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લાની દરેક નવ વિધાનસભા આદર્શ મતદાન મથક અને ઇકો ફ્રેન્ડલી મતદાન મથક ઊભું કરાશે. એવી જ રીતે દિવ્યાંગજન સંચાલિત મતદાન મથક પણ ઊભા કરવામાં આવશે, જેમાં મતદાન સ્ટાફ દિવ્યાંગ કર્મચારીઓ રહેશે. દરેક વિધાનસભા મતદાન વિભાગમાં સાત જેટલા મહિલાઓ સંચાલિત એમ મળી કુલ ત્રેસઠ સખી મતદાન મથકો બનાવાશે. તેમજ યુવા કર્મચારીઓ સંચાલિત એક યુવા મતદાન મથક ઊભું કરવામાં આવશે. ચૂંટણી રેલી, સભા, સરઘસ વગેરેને લગતી વિવિધ બાબતોની મંજૂરી માટે સિંગલ વિન્ડો સિસ્ટમ શરૂ કરવામાં આવશે. વિવિધ ચૂંટણી કામગીરી માટે ચોવીસ જેટલા નોડલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણી જાહેર થયા પછી શંકાસ્પદ વસ્તુઓની હેરફેર અટકાવવા માટે એસએસટી, એફએસટી ની રચના કરવામાં આવી છે. ચૂંટણી સભાઓ દરમિયાન વિડીયો રેકોર્ડિંગ માટે વીએસટી અને નવ વિધાનસભામાં વિસ્તારમાં નવ જેટલી વીવીટી ની રચના કરવામાં આવી છે. ઉમેદવારો દ્વારા કરવામાં આવતા ખર્ચ સંબંધી શેડો રજિસ્ટર નિભાવવા અને પેઇડ ન્યૂઝ અંગે એમસીએમસી કમિટી સહિતની માહિતી આપવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી, નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમાર સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
જી, ભારતના ચૂંટણી પંચ દ્વારા આજે ચૂંટણીનું કાર્યક્રમ બહાર પાડી દેવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે એ રીતે બારમી એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતની અંદર નોટિફિકેશન બહાર પડવાનું છે. સાતમી મેના રોજ બધી જગ્યાએ મતદાન થશે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ટોટલ પચીસો ને અઠ્ઠાવન જેટલા બૂથો ઉપર લગભગ પચીસ સાડા પચીસ લાખ જેટલા મતદારો જે છે મતદાન કરવા માટે જનાર છે. એ આખી વ્યવસ્થાની અંદર લગભગ સાડા દસ હજાર જેટલા પોલિંગ સ્ટાફ અને એના સિવાય ઓબ્ઝર્વર, સેક્ટર મજિસ્ટ્રેટ, પોલીસના સ્ટાફ, આમ ખૂબ મોટી સંખ્યામાં માણસો અમે લોકો ડિપ્લોય કરવાના છે. આજથી આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, તો ખર્ચ નિયંત્રણને લઈને જેટલી પણ ફ્લાઇંગ સ્ક્વોડ્સની team, video viewing team, video surveillance team, એ તમામ ટીમો પણ આજથી કાર્યરત થઈ ચૂકી છે. અને અમે બધા લોકોને અપીલ કરીએ છીએ કે આ ઉત્સવની અંદર પાર્ટિસિપેટ કરી વધુમાં વધુ મતદાન બનાસકાંઠામાં થાય અને આખું પ્રક્રિયા ખૂબ સારી રીતે પૂરી થાય એના માટે તંત્રને મદદ કરે.